જોઈ લો મિત્રો, આ છે મારો ખાસ ખાસ દોસ્તાર. હવે ખાસ દોસ્તાર એટલે કે અમુક સમયે અમુક માણસો, આપણે કોઈ પણ માણસ હોય ને, એનું આપણે ગમે એટલું સારું કરીએ ને તો કોઈ દિવસ ધ્યાનમાં ના લે. એક વખત ખોટું કરી નાખીએ ને તો એ જીવે ને ત્યાં સુધી ભૂલે નહીં. પછી છે જે આ મારો ફ્રેન્ડ, જે એક વખત બિસ્કિટ ખાઈ લઈએ, બરોબર, પછી કદાચ ભૂલે ચૂકે આપણે કંઈક મારી લીધું હોય ને ત્યાં તો એ તરત ભૂલી જાય, પણ જે આપણે ખવડાવ્યું હોય ને એ આખી જિંદગી યાદ રાખે. વફાદારી કોઈ દિવસ મૂકતા નથી. તો આમાં તમારું શું કહેવાનું છે મિત્રો, કોમેન્ટમાં જરૂર જણાવજો. Thank you, જય માતાજી. અને જતાં જતાં સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.